નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ બે હજાર ને પચીસ કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એક એંસી, નેવું, એકાણું, નેવું, એકાણું, બાર, બાર, પંચાણું, છન્નું, સત્તાણું, ત્રાણું, આઠસો એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ, બરાબર કરવા છ, આઠ, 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 એકવીસ,
આ સોયાબીનનો ભાવ આઠસો ને સાત રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો, કાંકરી વગરનું આઠસો ને સાત ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસમાં જાય કરવું. હવે ત્રેવીસમાં લખો વિવેક.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટીનું ભાઈ, કાંકરી કસ્તર વગરનું આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લ્યો, આઠસો ત્રેવીસ ભાવ.
આવે બરાબર તમારે વીસમાં લખો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સુપર ક્વોલિટીનું ભાઈ, કાંકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન, આઠસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો.
નવમાં એકવીસ,
આ સોયાબીનનો ભાવ આઠસો નવ રૂપિયા થયો ભાઈ. નવ એ ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો, કાંકરી વગરનું હોય ભાઈ, આઠસો નવ ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી.
એંસી રૂપિયા, સત્તર પચાસ,
આ સોયાબીનનો ભાવ સાતસો ને અઠ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું એ ભાઈ, સાતસો ને અઠ્યાસી ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી.
પાંચસો ને પચાસ, સાઠ, પાંચ, સિત્તેર, પિચ્યાસી, સિત્તેર, છસો સિત્તેર, પાંચસો સિત્તેરમાં લખભાઈ.
આ સોયાબીનનો ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટીનો ભાઈ, જોઈ લ્યો, ડેમેજવાળું પાંચસો ને સિત્તેર ભાવ થયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોરાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન, સાતસો ને ચોરાણું ભાવ થઈ ગયો આનો આજનો.
એકાણું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું માં જાય, ચોરાણું, આઠ પાંચ સિત્તેર પંચ્યાસી પિસ્તાલીસ એંસી ત્યાસી રાધા
આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોરાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરી વાળું કે કે ભાઈ જોઈ લ્યો, સાતસો ને ચોરાણું ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જુઓ, આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સુપર ક્વોલિટીનું ભાઈ, કાંકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો. જો આ લૂઝનો ઢગલો એનો.
એંસી થઈ જાય એંસીમાં હવે મોટું વેરી રહે એંસીમાં જાય એંસીમાં રાધા લખી.
આ સોયાબીનનો ભાવ સાતસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જો કાંકરી વાળું કે કે સાતસો ને એંસી ભાવ થઈ ગયો આનો આજનો. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચૌદ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું. આઠસો ને ચૌદ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને તેર થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. આઠસો ને તેર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને સોળ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, નવું હોય. આઠસો ને સોળ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, આઠસો સોળ ભાવ.